નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. ખેડા જિલ્લા ભાજપના નવા માળખાનું એલાન, જ્ઞાતિ સમીકરણો પર ફોકસ સાથે આઠ ઉપપ્રમુખ અને તમામ મોરચાના પ્રમુખોની નિમણૂક. ખંભાત પાલિકાના સફાઈ કર્મચારીઓની બાર દિવસની હડતાલ, સાતમા પગાર પંચની માંગ. ઉત્તર ગુજરાતના અરવલ્લીમાં ડ્રોનની મદદથી ગાંજાની ખેતીનો પર્દાફાશ, આઠ પોઈન્ટ સાત કિલો ગાંજાનો જથ્થો ઝડપાયો. સુરતમાં ડિવોર્સી માતાએ ચાર વર્ષના પુત્રની હત્યા કરી આપઘાત કર્યો, પૂર્વ પતિના ત્રાસથી પગલું ભર્યાનો આક્ષેપ. વડોદરાની પારુલ યુનિવર્સિટીમાં મુંબઈના વિદ્યાર્થીએ હોસ્ટેલના રૂમમાં આપઘાત કરી લેતા ચકચાર. વડોદરાથી શ્રીલંકા લઈ જવાયેલા ભગવાન બુદ્ધના અસ્થિના બાર લાખ ભાવિકોએ દર્શન કર્યા. પૂર્વ ધારાસભ્ય મુખ્તાર અંસારીના શૂટર શોએબની પંદર ગોળી મારી હત્યા, ઉત્તર પ્રદેશના બારાબંકીમાં બની ઘટના. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નબીન ગુજરાત પ્રવાસે આવશે. વીસથી બાવીસ ફેબ્રુઆરીના રોજ કાર્યકર્તાઓ, હોદ્દેદારો અને જનપ્રતિનિધિઓ સાથે બેઠક યોજાશે. બાંગ્લાદેશમાં સત્તર વર્ષના લાંબા ગાળા બાદ સત્તા પલટો, તારિક રહેમાનની બાંગ્લાદેશ નેશનલિસ્ટ પાર્ટી બીએનપીનો ભવ્ય વિજય. પાકિસ્તાનમાં સક્રિય બળવાખોર જૂથ બીએલએએ પોતાનું પ્રથમ એર યુનિટ લોન્ચ કરતા પાકિસ્તાની સુરક્ષા એજન્સીઓની ચિંતામાં વધારો.